ભરૂચમાં ભારતીય બંધારણના ઘડવૈયા ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકર નિર્વાણ દિવસ મનાવવામાં આવ્યો હતો, જેમાં રાજકીય પાર્ટીઓ, સામાજિક સંસ્થા સ્ટેશન સર્કલ નજીક આવેલા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પી શ્રદ્ધાંજલિ અર્પી હતી, જ્યારે કોંગ્રેસ પાર્ટીએ તેમના કાર્યાલય ખાતે કાર્યક્રમ યોજ્યો હતો. ભારતીય બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના મહાનિર્વાણ દિવસ નિમિત્તે શુક્રવારના રોજ ભરૂચ ખાતે ભરૂચ જિલ્લા ભાજપ દ્વારા શહેરના સ્ટેશન સર્કલ નજીક આવેલા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફૂલહાર અર્પણ કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. જ્યાં ઉપસ્થિત સામાજિક સંસ્થાના લોકો, બામસેફ, રાજકીય પાર્ટીઓના નેતાઓએ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર અમર રહો, બાબા સાહેબ અમર રહોના નારાથી ગુંજી ઉઠ્યું હતું. આ કાર્યક્રમમાં ભાજપના ભરૂચના સાંસદ મનસુખ વસાવા, ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, પૂર્વ ધારાસભ્ય અને દીવ દમણના પ્રભારી દુષ્યંત પટેલ, મહામંત્રી નિરલ પટેલ, ઉપપ્રમુખ દિવ્યેશ પટેલ, શહેર પ્રમુખ પ્રકાશ પટેલ સહિતના આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે બામસેફના બેચર રાઠોડ સહિતના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા કોંગ્રેસ કાર્યાલય ખાતે જિલ્લા પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણાની ઉપસ્થિતિમાં કાર્યાલય ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની તસવીરને ફૂલહાર અર્પણ કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી, જેમાં પણ મોટી સંખ્યામાં આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
કરોડો ગરીબોના ઉદ્ધારક મસીહા, દેશના બંધારણના ઘડવૈયા ડૉક્ટર બાબા સાહેબનો આજે નિર્વાણ દિવસ છે. આજે અમે ભરૂચ જિલ્લાના સૌ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને શ્રદ્ધાંજલિ આપીએ છીએ અને તેમના જીવનમાંથી જે બંધારણ એમને જે મજબૂત બનાવ્યું છે એ પૂર્ણ રીતના અમલ કરવા અમે કટિબદ્ધ છીએ અને રાષ્ટ્ર નિર્માણના કાર્યમાં, દેશને સમૃદ્ધ બનાવવામાં સૌથી પ્રથમ જે છેલ્લી હરોળના જે ગરીબો જે છે, પછાતો છે, જે બાબા સાહેબ આંબેડકરે જે માર્ગ બતાવ્યો છે, બંધારણનો અધિકાર જે પ્રદાન કર્યા છે, એ તરફ અમે પૂરેપૂરું ધ્યાન આપીશું અને આપી રહ્યા છે. અને દેશના સંપૂર્ણ વિકાસમાં, સમૃદ્ધ રાષ્ટ્ર બનાવવામાં સૌ દેશવાસીઓની સાથે જે ગરીબ સમાજ છે એમનો પણ પૂર્ણ સહયોગ મળે, એક સમાન દેશનો વિકાસ થાય એ એંગલથી અમે સરકારની અલગ અલગ પ્રકારની જે ગરીબો માટેની જે યોજનાઓ છે, હક અને અધિકાર જેમ બંધારણમાં પ્રદાન કરેલા છે એ તેઓના સુધી પહોંચે એના માટે આવનારા દિવસોમાં દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ સાચા અર્થમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના જે મૂલ્યો છે એને અમલ કરી રહ્યા છે અને એમની જે ગરીબ સમાજના ઉદ્ધારની જે વાતો છે જે સાચા અર્થમાં એ સાર્થક કરી રહ્યા છે ને અમે એમાં સૌ સુર પુરાઈશું અને સરકારની એક એક યોજના જે જરૂરિયાતમંદ લોકો સુધી પહોંચે એના માટે પૂરી કાળજી રાખીશું. બાબા સાહેબે કહ્યું છે, શિક્ષિત બનો, સંગઠિત બનો અને સંઘર્ષ કરો. સંઘર્ષ એટલે જીવનમાં કંઈક ને કંઈક હાંસલ કરવા માટે સંઘર્ષ કરવા માટે અમે સૌ ગરીબ સમાજને આગળ પ્રેરણા આપીશું.